દુનિયાનો નિયમ છે કે તમે બીજાનું ખરાબ કરવા જાઓ એટલે તમારું ખરાબ થયા વગર રહે નહીં કોઈ દિવસ, તમારું થાય જ ખરાબ. તો દક્ષનો યજ્ઞ આપણને ઉપદેશ કરે છે કે કોઈનું જીવનમાં ખરાબ ન કરીએ. બીજો ઉપદેશ દક્ષની કથાનો એ છે કે સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, સત્તાનો દુરુપયોગ ન કરાય. તમારો સમય સારો આવે ત્યારે સૌનું ધ્યાન રખાય, કોઈને ધ્યાનમાં ન રખાય. પણ આપણે તો સમય આવ્યો એટલે ધ્યાનમાં રાખીએ બધાને, અમારો વારો આવવા દ્યો. માટે દક્ષની કથામાંથી આટલા સરસ ઉપદેશો સાથે સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કહ્યું કે રાજા, ધર્મ પ્રકરણની કથા હતી કે ધર્મમાં પણ જો તમારી ભાવના સારી ન હોય તો ધર્મ પણ તમારું સારું ન કરી શકે. પછી અર્થ પ્રકરણની કથામાં મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ અને ઉત્તાનપાદનો દીકરો ધ્રુવ, એક પાંચ વર્ષનો ધ્રુવ ભગવાનને ભજવા વયો જાય, પરમાત્માની પ્રાપ્તિ કરે, એની સુંદર કથા છે. ઉત્તાનપાદ એને બે રાણીઓ હતી, સુરુચિ અને સુનીતિ. ઉત્તાનપાદ એટલે કોઈ બીજા રાજાની કથા નથી, આ આ આપણા સૌની કથા છે. ઉત્તાનપાદનો એક અધ્યાત્મ અર્થ છે, જેના પગ ઉપર હોય અને મસ્તક નીચે હોય એને ઉત્તાનપાદ કહેવાય. આપણે બધા જ ઉત્તાનપાદ છીએ. અત્યારે ભલે આપણું મસ્તક ઉપર છે, પણ માના ઉદરમાં હતા ત્યારે મસ્તક નીચે હતું અને પગ ઉપર હતા. જીવ માના ઉદરમાં ઊંધો લટકે છે, ઉત્તાનપાદ છે. સુરુચિ અને સુનીતિ બધાને બે રાણી છે. સારું સારું ખાવું, પહેરવું, ઓઢવું, હરવું ફરવું આ બધાને ગમતું હોય છે. તો ઉત્તાનપાદ રાજા હતો, એને બે પત્ની હતી. એમાં સુરુચિનો દીકરો ઉત્તમ અને સુનીતિનો દીકરો ધ્રુવ હતો. ધ્રુવજી મહારાજ એના પિતાના ખોળામાં બેસવા ગયા તો એની માતા અપરમાએ ના પાડી કે તું દાસીનો દીકરો છે, કારણ કે રાજાને સુનીતિ અણમાનીતી હતી, સુરુચિ માનીતી હતી. તું દાસીનો દીકરો છે એટલે તું મહારાજના ખોળામાં નહીં બેસી શકે. તારે જો મહારાજના ખોળામાં બેસવું હોય તો જંગલમાં જા, ભગવાનને ભજ અને પછી તું મારા પેટથી જન્મ લે તો તને તારા પિતાજીના ખોળામાં બેસવા મળે, નકર નહીં મળે. પાંચ વર્ષના ધ્રુવનું અપમાન થયું. રડતો રડતો પોતાની મા પાસે આવે છે. માએ પૂછ્યું કે શું કામ રડે છે? એટલે બીજી જે શોક્યાઓ હતી એને કહ્યું કે મહારાણીએ અપમાન કર્યું છે એનું એટલા માટે.
ધ્રુવજીએ કહ્યું કે માં, હું પિતાજીના મહારાજના ખોળામાં બેસવા ગયો તો મને અપરમાં એ ખોળામાં ન બેસવા દીધો, એમ કહ્યું કે તું જંગલમાં જઈને ભગવાનને ભજ. સુનીતિ હતી એટલે સુનીતિ કહ્યું કે દીકરા, ખોટું ક્યાં કહ્યું છે? તને ભગવાન ભજવાની વાત કરી છે, ભગવાનને મેળવવાની વાત કરી છે, અને આમ પણ આપણા સાચા પિતા તો ભગવાન જ છે. ભગવાનને ભજવાનું કીધું, ખોટું નથી કીધું. જો માં સારી હોય ને તો છોકરાઓને આવા સારા સંસ્કારો આમ પણ મળી જાય. હવે તમે ખાલી વિચાર કરો, સુનીતિની જગ્યાએ બીજી કોઈક હોત તો તરત ગઈ હોત, હાલ બેહવા હેની ન દે, તરત ઝઘડો કરવા ગઈ હોત. પણ સુનીતિએ આ વાતને સારા વાત ઉપર લઈ, હકારાત્મક લઈને કે ભગવાનને ભજવાની વાત કરી છે, ખોટું નથી કર્યું તને, ચાલ આપણે ભગવાનને ભજ, તું ભજીએ ભગવાનને. જો માં પોતાના સંતાનોને સારા સંસ્કારો આપે ને, માં પોતાના સંતાનોને સારી હિંમત આપે ને, તો દીકરાઓ આ સંસારમાં પાટું મારીને પાણી કાઢે એવા થાય, નહીં તો અવેડો ભર્યો એ કાઢ નાખે. સંતાન સારું જોતું હોય તો માતાઓએ પોતાના સંતાનોને સંસ્કારો સારા આપવા પડશે, સંતાનોને હિંમત સારી આપવી પડશે.